મળતી વિગતો અનુસાર વેરાવળ નજીકના પંડવા મંદોર વીડી વિસ્તાર કે જે પ્રતિબંધિત જંગલ વિસ્તાર છે, આ જંગલ વિસ્તારમાં તારીખ 21ની રાત્રિના અમુક ઈસમો ગેરકાયદેસર સિંહ દર્શનના ઈરાદે પ્રવેશ કર્યા હતા અને જેની જાણ પેટ્રોલિંગમાં રહેલ વન વિભાગના સ્ટાફને સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી. જાણ થતાં જ વન વિભાગનો સ્ટાફ તરત જ ઘટના સ્થળે પહોંચી ગયો હતો, જ્યાં વન વિભાગની ટીમને જોઈ ત્રણેય ઈસમો ઘટના સ્થળેથી નાસી છૂટ્યા હતા. વન વિભાગ દ્વારા ઘટના સ્થળેથી આ યુવકોની 3 બાઇક પણ કબજે લેવામાં આવી હતી. બાદમાં સિંહ દર્શનના ઈરાદે જંગલમાં ગેરકાયદેસર પ્રવેશેલા ત્રણેય ઈસમો વેરાવળના બહારકોટ વિસ્તારમાં રહેતા મુસ્લિમ કાકાશિયા અબ્દુલ્લાહ અજુમ ઉંમર વર્ષ 21, કાપડિયા અંબાર સોયબ ઉંમર વર્ષ 17 અને પંજા અબ્દુલ્લા આરીફ ઉંમર વર્ષ 17 હોવાનું સામે આવ્યું હતું.
શું કહેવાય, રેન્જ કચેરી ખાતે લઈ આવવામાં આવેલા બાદ વેરાવળ રેન્જના સ્ટાફ દ્વારા આ સદરહુ ઇસમોને પકડી અને કડક કાર્યવાહી કરતા 2,50,000 જેવો દંડ કરવામાં આવેલો છે. તથા ત્રણ આરોપીઓ છે અને એ વેરાવળના બહારકોટ વિસ્તારના હોય અને જે નજીકના વિસ્તારના હોવાથી થોડું ઘણું એમને પણ આ વિસ્તારની જાણકારી હોય તો અવારનવાર આવી ઘટનાઓ અમને ફરિયાદો મળતી હોય છે કે ભાઈ આવી રીતના થાય છે. આજે આ લોકોને અમારા સ્ટાફ દ્વારા પ્રયત્ન કરેલો કે રંગે હાથ ઝડપાઈ જાય, પરંતુ સ્ટાફ અમારો ઓછો હોય અને બીજા નંબરની અંદર સદરુ જગ્યા ઉપર અન્ય લોકો પણ જે જે વિસ્તારના હોતા, જેથી કરીને હોબાળો થોડો ઘણો થયો અને તેમાંથી એ લોકો ફરાર થઈ ગયેલા હતા.